આયો.
Jay bhadervir official.
હું તો બાજરી હારી છે ભગવાનના પ્રતાપે. હું તો ખાતર ભર્યું છે ને પાછું ચાર ટોલો ખાતર ભર્યું, તાણે બાજરું ચૂ છે હબુડદું કે એમને થોડું બાજરું થતું હ. એ તો મજૂરી તો કરવી પડે. પેલીને કીધું તું સાલ લે, હું જોઉં આ ફરી કાળો રોધડો આવું મારે તો ખાઈ જઈ. એ ગોડા હેડમ, હું આયો આયો હેડ.
હા આયો.
તાર મમ્મીએ સાલ લઈ લઈ જ્યાં ને. અરે ડાયરેક્ટ બાજરીમાં છો હેડે જા ગોડા. જો કા બાજરી બટકી છે.
તા તાને
હું તાણે તાણે લીધું છે તું બાર ને કા. અરે આ તો હાખો ગોડો. હા ગોડો તો સન ઓ મારે હબુડદો હમણાં ગોડો કઈ નાખવો પડે. હેડમ. અરે આ છોકરા શેમ ઓમ બાજરી ને બેઠા છે રે? ઓમ મોટી કરતા કરતા શેમ ઓમ ઓમ થયું છે, મોટી કરતા કરતા શેમ ઓમ શેમ ઓમ વશે પોણી આવું છે ને? હેડમ. આ હાવ ગોડો ઓમ. એ અરે બાજરી બટકે રે. અરે આ મારે તો શું આવો પાક્યો હબુડદો શાપ.
બાપુ મારા તો
અરે સાલ લીજે. આ જો કે ઘોડા વેળું હબુડદું એકદમ કરત માં તો બાજરી સૂંટી નાખી. અરે અરે એંડા શેમ છૂટી તું રે? હા બધું કોઈનું હોભળ તો છે. હજુ જે આ તારા છોકરા સંભાળ હમણાં છોકરા પાડી ગાલું જ પાછો.
બાપુ મારા તો
લે આ લીજી છે પટલી આવડી એક. કેટલો દોમેણો બોધ્યો છે, કેટલો દોમેણો બોધના આવ્યો છે. આમ આગળ તો ભાઈ બે નહીં છે. હેડો એ ગોડા આ જોજે પાછા હમણાં ઘેર જઈને સોતરા પાડીને હોકળ શી બોજે ગયો. ઓમ હેડો ક. અરે તું અરે આ શા મારે વને ઓમ લીધું છે? એ એ ઉતા કર તું આમ બહાર નીકળ, બહાર નીકળ. અરે હળા બાદરી બટકે છે રે તું તો. તું બહાર નીકળ રે. ઓય બેટા ઓય ઘેર જઈને હે હેડ કોક લઈ આલું હેડ હેડ તને કોક લઈ આલું.
બરફ લઈ આલવો પડે.
તને તો બ- બધું લઈ આલું હેડ. બરફે લઈ આલું, કોકો બારે લઈ આલું.
બરફ લઈ આલવો પડે.
અરે આ હબુર તો
આ બાપુ મારે છે.
આ જોજે હબ યાર ઓમ ઊભા થો કોણ ઊભા થો તો મારે તો ઓની નો ઓની વેઠેમાં ઓમ હબુરદું લે ઊભું થા, લઈ લે ઓમ લઈ લે ઉતા કર.
બાપુ મારે છે. બાપુ મારે છે.
હબુરદું શાપ મારા તો. અને પેલા બે ઓને મોકલ્યા છે મુએ તો કેટલા રહ્યા એ આજે રજા પાળી પાછા શાળામાં ના જ્યા નાખો આમ સર. એ તો હાથ મારી હાથ મારવાનો આટલી લઈને આવ્યો છે હાથ મારી કા તે એટલો જ હોય કે તાણે બોજો છે એટલો છે. આ સાર ના ખોઈ પોચ ના હોય ને આટલો બધો ઢોર બોધાયો કોઈ શરમ આવે તને? લસકો વાયો છે હબુડું છે ને તેને પેલી જોમની બોલા હે પેલી એને બોલા હે લઈ દો કે આ પોટલો બધન. હા ગોડા તો ને હુઠલામાં શું બેઠો તને ગો કેળશે. ઓમ ઊભો થાય છે, ઊભો થાય છે, ઊભો થા, ઊભો થા. આ હુઠલું કે હે તારે ખાવાનું છે, તારે ખાવાનું છે. ઊભો થા, જા ઘરમાં જા, ઘરમાં જા. હું કઈ છે રે? આ હુઠલામાં પડે તારો તને હમણાં સોતરા પાડી ગાલું છું. વાળી ગાલ છો ફટાફટ ભરી ગાલ. હવારે વહેલો તૂટતો નહીં. અને પેલા કેટલા રહ્યા આમ ઈવોને હવારોના મોકલ્યા છે, એક થોભલું કાપીને મેલ્યું છે. અને હું શેનું મોડું થઈ ગયું છે ને?
આ થોભલું લાયા એક મોડું થઈ ગયું.
કાપતા કાપતા
અને કોનું ઉપાડી લાયા રહ્યા તા?
એ તો ભટકાઈ ગયું તું વચ્ચે કાપતા કાપતા.
અને હું કાપીને મેલ્યું તે ના લાયા તા?
તો કારણ મેલ્યું તા મેલ્યું જ નતા, અમે નવું કાપીને લાયા ઉપર.
તારે
પેલી જોંફળી હેઠળ પડ્યું છે.
ના આવી જો અંફળે હેઠળ તમે જોઈ નાખો લઈ ગયો.
જોઈ લાયા કોક લઈ ગયેલું છે.
આ પણ આ આ આ શોકન લગાયો રે, આ શોકન લગાયો આવું હળી ગયેલું.
આ આપડે પેલું નવું સાપ બે અમારા સાપડું બના નીકળ.
એક સૂંઠો આમ જતો રહ્યો છે. હાલા તમને આજે શાળા મેં નહીં જા, શાળા મેં નહીં જા, શાળા મેં નહીં જા હબુરદા. અને કશું કોમ હરખું કરતા નહીં. નાખો પેલા નાખો જઈને ઓમ હબુરદા તમે કશું કરતા નહીં.
હા
અને શું જરા પેલો ગોડો,
આ પેલો સણા બાપા આ લેબડા સણો
અરે મને તો કઉ છું, કઉ છું કે તું સંભાળીને સંભાળ. ભય નાખ્યો લાગે છે, ભય નાખ્યો. ઇમોશી એક જતો રહ્યો હબુરદો. તે તમને
એ બાપા, જલ્દી દવાખાને લઈ ચાલો, દવાખાને.
બાઈ કે બગડી છે મારે તો હું લઈ જાઉં.
દવાખાને તો વાગ્યું છે
ભાઈ યુ ભાઈ જતું રહ્યું.
ભાઈ ગયું
આ તો ક્યાંક થઈ ગયું લાગે, જતું રહ્યું આ ભાઈ હબુરદું ભાઈ આમ હખણા રહેતા નહીં.
જોવાલે જ મને આ કમ્પ્લીટ બાપ ભાઈ ગયો છો બાપા.
ભાઈ, શું થયું?
અરે આ ભરતભાઈ, આ ગોડું મારે હબુરદું યાર હાથું જ નહીં રહ્યું.
શાંતિ છે?
લેબડા પર સળી ભય પડ્યું આ તો ભાઈ ગયું લાગે છે.
ઓહો, હું થયું હું થયું એને? ભાઈ, એમાં લેબડા પર ચાલતું હતું.
તો ગોડું છે હાફ.
છોકરા હાથવ, તું છોકરા હાથવ.
અરે છોકરો હા શું કરું? મારે હેતરમાં એક બાજુ હુકાય અને એક
તું તો જમણો કેટલો પજાર પાછો.
આ ઓને ઓને ઓમ બે થાપડા એટલો ગુસ્સો આવે છે યાર.
અને આ આ આ પોટલી છે, શું થાય લે એનું? શું થાય?
શું થાય? આ મારા હુશેલે લાયો તો જ અમે એક બોરું રાખ્યું છે.
અને આ એક બોરી જાવ બોરવું છે તારે.
પડ્યું તારે કોઈ?
મારે તો શું, મારે તો મારા જ પૂરું નહીં થતું, તારું શું થાય?
તું મને ઓને દવાખાના લઈ જાઉં, શું કરું? ઓમ ઓને ધોમેણો બોમેણો બોધાયો છે ને ડોહાઈ,
ઉભો રે, ઉભો રે, ઉભો રે. ભાઈ, મને જોવા લે.
મને કંટાળી ગયો. તું જોજે
ભાગ્યો જ નહીં,
નહીં ભાગ્યો
તારું શું છે?
મચકોણો લેવો
મસ્કોણું છે, મુકો
એમ બોકા છે પાડા
તું ખાલે હાઈ રે
જુદું થઈ ગયું.
હું આઈ રહ્યો
લેજે,
એને હાઈ રે.
આઈ રહ્યો બાપા.
લે પકડી રહ્યો લે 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 લે.
એમ તો આપણે કેવું નહીં પડે.
લે
તું જોજે હો.
બસ બસ.
કમ્પ્લીટ થઈ ગયું લાગે બાપા.
અરે મારો છોકરો મૈદા હારે ભરત જોજો. હા ઊભો કઈ નાખો, ઊભો કઈ નાખ.
તૈયાર થઈ ગયો.
ઉભો થયા.
ઘર ઉભો થઈ જા, કમ્પ્લીટ થઈ ગયું, કશું ના થાય.
હા થઈ ગયો કમ્પ્લીટ. અમર હા ઓનું એ જરા
ગોમમાં ઉગાડે, ઘરમાં ઉગાડે બાપા.
કાલે આટલી મને ખાઈ ગયું તું.
લઈ જાઓ પાણી પાવ, તે પાણી પાવ. ઓમ આડકી ખાઈ જાય છે એવું હતું.
ઓવા
આ આવું મારે તો હાફ ગોડું છે એટલે યાર કોઈ ના હું કરું?
શું કરી કે
આ બાજરી જોઈ આવ્યો અને ચાલ લઈ આવ્યો યાર, શું કરું કે
બરોબર બાદ સારી છે. હું તો વહેલી વાઈ નાખી હતી કુ.
વહેલી વાઈ છે ખાતર ભરીને વાઈ યાર.
અને આ જો તો આ ચોમાહું, આ ઉનાળામાં ચોમાહું વાદળ બાદળ મેલતું જ નહીં ને પૂરતું.
એ એ તો ડુહો ના મેલે, હબુડદો નહીં મેલે, પણ મારે તો આ એ જ કંટાળી ગયો છું કમ.
અને પાછું વાવાઝોડું લખે છે.
અને હોબળો છે વાવાઝોડું અંબાલાલ પેલા રહ્યા ને, હું શિયા કરે છે અગાહી, હું એ ભૂલી ગયો અંબાલાલ જ કોક નોમ છે યાર.
ઓહો, એ અંબાલાલ
એ રાત અગાહીઓ લખ લખ કરે છે અને એની અગાહી હાશી જ પડે છે યાર.
ઓય અને આવાજ છે પાછું
અને અઠવાડિયે અઠવાડિયે ગમ ગોળ કઈ નાખશે પાછું.
ગમ ગોળ મેલતું જ નહીં ને યાર, હું લેવાનું આમાં?
એ ઉતા કર, ઉતા કરો, ઉતા કરતો સોના ને ઓમ શું કર્યું? અને હું કઉ છું આપણું છે લઈ જજે બે ત્રણ પાડો, મારા તો વધારે છે યાર.
હા ઓકે.
આ જોજો વને બોધાયો છે
ના ના બાપા, મારા નહીં જોવતું, એક પાડું એ નહીં જોવતું ભાઈ યાર, મારો છે એ નહીં આટલી.
ચમ મફત નહીં આવતો? બોધ નાખો તમારી માયો નાખો.
એમ કર લઈ જાઉં
ઓવા લસકો તો આવડો આવડો છો છે.
ઓભર કે પણ મારી વાત, અડધો ભાગ રાખવો હોય તો લઈ જાઉં,
અ અરે અડધો તો અડધો તું લઈ જઈ, સોળીને લઈ જજે, કાલ લઈ જજે, હો હજી લઈ જા, તું લઈ જા.
હો જાઈને લઈ જાઉં.
એ બંધ થા કે હમણાં ધાબળા આવું છે હમણાં, તને કોઈ ખબર ના પડે.
ભાગમાં બધાવું એને વળી પૈસા છે ના,
સારે લાવતી નહીં ને ઓય પૈસા પૈસા નહીં લેવા તું હોય આવજે પેલા આદમી, પૈસો કશું લેવાનું નહીં.
ભાગમાં બધવાનું પૈસા અડધા ભાગે ભાગમાં પૈસા લે.
ઓલ્યા લડો છો રે બાબા, ઓલ્યા લડો છો.
હબુડદું
હા કે છે તા થયું આવું કે છે
મારું છોકરું આવું ગોડું એક તો પેલો કઉ છું ઊંઘાળ હરખું ઊંઘાળ.
હાલ તો બોલી તું કે હું કરો
હાલ તો લઈ જો કરા તમે,
આ હારું ના યાર બાપા, ઊંઘી ના આવું,
આ
તમે લઈ જતા નહીં આમ, તમે લઈ નહીં જતા.
હારું.
આપણે કે શું કરો
મને ક્યાં શું કરો છો રે? હા જો પૈસો દેખાઈ લ્યો ભી ભાઈ, તારે ભાગ અડધો ભાગ આપડે, અડધો તારો ને અડધો મારો, બરોબર?
ગોડું. હા એ તો એ જ થાય કે જો તારે રાખવું હોય તો વરાળ કરશું,
હા હું તારે રાખવું જ પડે કરજે, જરા તું રાખ કે હું રાખું, ત્રણ પાડો સોળી જ જા.
હું રાખું હો જો હું મારા છોકરો બે આવીએ સોળી અલ્યા ગોડાઈ સોળીએ
હોજ હવ સોળી જો. આ હાઓ જો ઓને તો મારે કરવાનું તો. અરે એ શું આમ આખું ઓને પાગલ ખાના મેં લેવો પડે મારે,
તું અને કોકે તું અને ગોડાના દવાખાના પોકાળ એમ કહું.
પાગલ ખાના મેં લેવો પડે મારે.
પણ આ તો હાલકા ગોડા કરે છે યાર.
આ એવું કરે, હું તો રાતે ઊંઘી ગયો તો અને બે ભેહો સોળી મેલી છે, અડધી મારા લસકા બાજરી પેલી ખાઈ ગયો.
હા, પણ આ કોક કોકના ખેતરમાં પહેરી ગયા ઢોર તો યાર કોક
તો આ મારે શું કરવાનું કે સો સો તાર ભાળમાં કે છે પાગલ ખોના મેલી આવીએ.
તો એમ કર, આપણે પેલા વડનગર કે શું કઈ છે પેલ બાદ રીણ મેં હણા સાઈડ, એ સાઈડ એક અસલ દવાખાનું છે યાર, મેં ક્યાં જાય કણ
ઓવ ઓ ઓ અરે દવાખાનું જ નહીં કરાવું, કંટાળ્યો યાર, પૈસા બગાડી બગાડી.
યાર ગોળીઓ આપશે એટલે કમ્પ્લીટ થઈ જાય યાર, મસ્ત દવાખાનું છે.
એવું છે?
ઓહો,
હારું હેડ, તને એ તો લઈ જઈએ, બીજું તો પાગલ ખોના મેં લેવો છે, પાગલ ખોના મેં એવો છે કે તાર જેવો પાગલ ખોના મેં લેવો કશું. આમ આ ડ્રેસ ઢોર છોડી મેલે, કુકનું બગાડ હે તો મારો ઠપકો આપણે તારા ની હોપડવાનો લીધું છે.
પણ આ આ ઢોલ નું બોલ સોલી મેલા.
હા, નહીં ફાવે હમણાં તને પાગલ ખોના મેં લે એમને.
લે તું હાસે ભાઈ, તારો છોકરો તું હાસે, હું આવું છું આજે.
હા રે,
ના ના, તૈન તૈન કઈ છે કે તૈન સોલી જાઉં કે?
હા ત્રણ સોળી જ જા, ઓછો દાબી હું છોડી આલું, તું લઈ જાય
હારું, એટલે હોજાઈને હું સોલી જાઉં છું. હા હા, તું જ સોલી આપજે.
અને સારી ઉપર બે હારે જોજે, સાર બફાઈ જવા. આ મારા હબુડદી સાહેબ
આ બધા તને મળી મળીને મળ્યા છે બધા હરખો.
મારો હારા એવી આલી છે ને તે મેલમ પાટું તો હું તો શો જઈને પડું એવી આલીશ. તું આમ ઊભો કર અને જા ઘરમાં લઈને જજે તું ઓને જામ ઘરમાં લઈને હબુડદો. અને મારી માણી શકે ને, હા હા હા, મને તો એટલો બધો ધોમેણો બોજાલે છે, ગોડો છોકરો એવો મળ્યો છે ને તે ઝોન તો સળી જાય છે. હબુડદો હાથો જ નહીં રહેતો, દોરે સોળી મેલ છે પાછો. અને ગળેકમાં મારે તો ભાગમાં જ લેવો છે પેલા ભરતભાઈ અડધા ભાગ. આમ વિડીયો ગમે તો લાઈક ને શેર ને સબસ્ક્રાઇબ ને બેલ નું બટન દબાઈ લેજો પાછા. મારી માણી વગર એવું આમ વિડીયો બનાવે છે ને જબરજસ્ત. અને મારો ગોડો છોકરો રે ને ઓમ આડે ધડ આમ ઘા કરીને હેડસ પાછો આવ્યો આયો કે
દસ રૂપિયા આલજો.
દસ રૂપિયાનું લેડ આલુ બધું લઈ આલ તને. જય ભાડેરવીર.